જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ત્રણ એવા નાસ્તા બનાવીશું જે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, સાંજે ચા સાથે પણ ખાઈ શકો છો અને એક મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી વેરાયટી બનાવવા માટે મિક્સર જારની અંદર એક કપ જેટલી કોથમીર લઈ લઈશું. કૂણી દાંડલી સહિત જ અહીં મેં કોથમીર લીધેલી છે. સાથે પા કપ જેટલા ફુદીનાના પાન નાખી દઈશું. આની અંદર એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને એક જલજીરાનું પાઉચ નાખી દઈશું. આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અને હવે આની અંદર અડધા લીંબુનું ફાડું નીચોવી દઈએ. અત્યારે આપણે આની અંદર લીલું મરચું એડ નથી કરતા, કેમ કે પછીથી આપણે આમાં ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. પણ તમારે જો ચીલી ફ્લેક્સ ન નાખવા હોય તો આની અંદર જ તમે તીખાશ માટે લીલું મરચું પણ એડ કરી શકો છો. અને હવે આની અંદર ત્રણથી ચાર બરફના ટુકડા નાખી અને પાણી નાખ્યા વગર આને ગ્રાઇન્ડ કરી લઈએ. ત્યારબાદ એક કાથરોટમાં એક કપ જેટલો ઘઉંનો લોટ અને અડધા કપ જેટલો ઝીણો રવો લઈ લઈશું. તમારી પાસે ઝીણો રવો ન હોય તો મિક્સરમાં સાધારણ ગ્રાઇન્ડ કરીને પછી એડ કરવાનો. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને એકાદ ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને સાથે જ આપણે જે મિક્સરમાં પેસ્ટ ગ્રાઇન્ડ કરીને રાખી તે આની અંદર એડ કરી દઈએ. અને પહેલાં આપણે આને એમ જ મિક્સ કરી લઈશું, પછી જરૂર લાગે એ પ્રમાણે પાણી નાખવાનું છે. તો બધું મિક્સ થઈ ગયા પછી હવે મિક્સર જારની અંદર મેં થોડુંક પાણી લઈ લીધું છે. લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને આને મિક્સ કરી જોઈએ. પછી જરૂર લાગે તો જ આપણે પાણી એડ કરવાનું છે. અને આનો લોટ આપણે થોડોક કઠણ બાંધવાનો છે. તો જો લોટ બંધાઈ ગયો છે અને વધારે પાણી એડ કરવાની જરૂર નહોતી પડી. તો હવે અડધી ચમચી જેટલું તેલ નાખી અને લોટને સરસ કેળવી લઈશું અને ત્યારબાદ ઢાંકીને આને દસેક મિનિટ રહેવા દઈએ, જેથી આપણી સોજી છે તે એકદમ સરસ સેટ થઈ જશે અને ફૂલી જશે. તો જો દસેક મિનિટ થઈ ગઈ છે, આપણે લોટને ફરીવાર એક વખત મસળી લઈશું. અને હવે આમાંથી એક મોટો લુવો તોડી અને આને આપણે મોટી રોટલી વણવાની છે. તમને એવું લાગે કે લોટ વણતી વખતે સાધારણ ચોંટે છે તો તમે સાધારણ તેલ લગાડી શકો છો અથવા તો સૂકો ઘઉંનો લોટ થોડોક છાંટીને પણ વણી શકો છો. તો એકદમ પાતળી આની રોટલી વણી લીધી છે. હવે આની આપણે સાઈડ આવી રીતના કટ કરી લઈશું. તમે ઈચ્છો તો આને ફરસી પુરી જેવો નાનો નાનો પૂરી પણ વણી શકો છો, પણ કંઈક અલગ શેપ હોય તો બધાને ખાવામાં મજા આવતી હોય છે, એટલે હું આવો શેપ આપી રહી છું. બધી સાઈડ કટ કર્યા પછી આવી રીતના લાંબી સ્ટ્રીપ કટ કરી અને વચ્ચેથી એક કટ આપી દઈશું, એટલે સરસ ફિંગર્સ તૈયાર થઈ જશે. અને કાંટા ચમચીની મદદથી સાધારણ પ્રિક કરી લઈશું, જેથી તળતી વખતે ફૂલે નહીં. તો આવી રીતના આપણે તૈયાર કરતા જઈશું અને આને તળતા જઈશું. તો અહીં મેં તેલ ગરમ થવા રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરીને મીડિયમ ફ્લેમ પર આપણે આને બધી બાજુથી સરસ બદામી કલર આવે ત્યાં સુધી તળી લેવાની છે. તો આ પાણીપુરી ફ્લેવરની ફિંગર્સ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, સાંજે ચા સાથે પણ ખાઈ શકો છો. તો આપણે બદામી કલર થઈ જાય પછી આને કાઢી લઈશું અને ઉપરથી થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું, જેથી ખાવામાં વધારે ટેસ્ટી લાગે. ચાટ મસાલો નાખવો ઓપ્શનલ છે. અને જો અવાજ પરથી જ ખબર પડે છે કે એકદમ સરસ ક્રિસ્પી આપણી ચિપ્સ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ એક વખત આ પાણીપુરી ફ્લેવરની ચિપ્સ જરૂરથી ટ્રાય કરજો. બાળકોને તો આ ખૂબ જ ભાવશે અને સાંજે ચા સાથે ખાવામાં પણ મજા આવી જશે. હવે બીજી રેસીપી બનાવવા માટે થઈને એક બાઉલની અંદર અઢી કપ જેટલું આપણે પાણી લઈ લઈશું. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. અને હવે આપણે આને ગેસ ઉપર મૂકી દઈએ. ગેસ ઉપર મૂક્યા પછી આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલું ઘી નાખી દઈશું. અને ત્યારબાદ જે વાટકીના માપથી આપણે પાણી લીધું હતું તે જ વાટકીના માપથી બે વાટકી જેટલી સોજી નાખી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીને આને બરાબર મિક્સ કરતા જઈશું. થોડીક જ વારમાં સોજી બધું પાણી સોક કરીને કઠણ થઈ જશે અને થોડીક વાર માટે આપણે આને આમ જ હલાવીશું, જેથી સોજી ફૂલી અને પાકી જાય. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરીને આને ઢાંકીને ઠંડુ થવા રાખી દઈએ. ત્યાં સુધી એક મસાલો તૈયાર કરી લઈશું. વાટકીમાં અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટી હળદર, અડધી ચમચી સંચળ, અડધી ચમચી મીઠું, એક મોટી ચમચી દળેલી ખાંડ, અડધી ચમચી આમચૂર પાવડર નાખી અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી આની અંદર અડધી ચમચી જેટલી વરિયાળીનો પાવડર પણ નાખી દઈશું. આ પહેલાં જ નાખવાનો હતો પણ હું ભૂલી ગઈ એટલે મેં પછીથી એડ કર્યો, પણ વરિયાળીનો પાવડર જરૂરથી એડ કરજો, તેના કારણે ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક પેનની અંદર બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લઈશું અને તેની અંદર એક વાટકી જેટલી બદામની ફ્લેક્સ નાખી દઈએ. બદામને મેં આવી રીતના પાતળી પાતળી ચિપ્સમાં કટ કરી લીધી હતી. મીડિયમ ફ્લેમ પર બદામને ઘીમાં સાધારણ શેકી લઈશું. સાધારણ બદામ શેકાય એટલે આની અંદર કાજુના ફાડા ઉમેરી દઈએ. કાજુ તરત જ બદામી કલરના થઈ જાય છે અને બદામને થોડીક વાર લાગે છે, એટલે બદામ પહેલાં નાખી અને થોડીક શેક્યા પછી કાજુ એડ કરવાના. કાજુ પણ સાધારણ બદામી કલરના થાય ત્યારબાદ આની અંદર આપણે સનફ્લાવર સીડ્સ અને પમ્પકિન સીડ્સ ઉમેરી દઈશું અને સાથે થોડી કિસમિસ પણ મેં લીધી છે. આ બંને સીડ્સ પચાસ પચાસ ગ્રામ છે અને કિસમિસ પાંચ કપ જેટલી મેં લીધેલી છે. તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું આમાં કરી શકો છો. આ બધા સીડ્સને મીડિયમ ફ્લેમ પર સાધારણ ઘીમાં રોસ્ટ કરી લઈશું. આ બધા સીડ્સનો નટી ફ્લેવર ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે. તો જો આ બધા જ સીડ્સ સરસ શેકાઈ ગયા છે તો આને આપણે કાથરોટમાં કાઢી લઈએ અને હજી આની અંદર એક નાની ચમચી જેટલું ઘી બચી ગયું છે. તો હવે આની અંદર આપણે બે કપ જેટલા મખાના ઉમેરી દઈશું. મખાના ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે, પણ બાળકો જનરલી મખાના નથી ખાતા હોતા, તો આવી રીતના ચેવડામાં નાખીને તમે એને મખાના ખવડાવી શકો છો. આને પણ સ્લો ફ્લેમ ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે જે સીડ્સ બધા ઘીમાં શેકીને રાખ્યા હતા તેની અંદર તૈયાર કરેલો મસાલો એક ચમચી જેટલો છાંટી અને મિક્સ કરી લઈશું. ગરમ ગરમ હોય ત્યારે જ મસાલો છાંટવાથી મસાલો એકદમ સરસ કોટ થઈ જશે.
અને હવે આપણા મખાના ચેક કરી લઈએ. સ્લો ફ્લેમ પર મખાના પણ આપણે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો આને પણ આપણે કાથરોટમાં સીડ્સની ઉપર નાખી દઈશું. અને મખાના ગરમ હોય ત્યારે જ આની ઉપર પણ અડધીથી એક ચમચી જેટલો મસાલો છાંટી અને આને મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે જે સોજી ઠંડી થવા માટે રાખી હતી તે જોઈ લઈએ. આને હાથેથી અડી શકાય એટલી ઠંડી થઈ ગઈ છે, એકદમ ઠંડી કરવાની જરૂર નથી. તો હવે આની અંદર આપણે બાફેલા બટેટા ખમણીને એડ કરવાના છે. બટેટાને ખમણીને જ એડ કરવાના, હાથેથી મેશ નહીં કરવાના, નહીંતર અંદર કોઈ કોઈ ગાંઠા રહી જશે. એટલે આપણે આવી રીતના બટેટાને ખમણી લઈશું. તો મેં મીડિયમ સાઇઝના ત્રણથી ચાર બાફેલા બટેટા આની અંદર ખમણી લીધા છે. અને હવે આ બધાને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આપણે સોજી અને બટેટાનું પ્રમાણ લગભગ સરખા જેવું જ રાખવાનું છે. આ વખતે તમને એવું લાગે કે મિશ્રણ થોડુંક ઢીલું લાગી રહ્યું છે તો તમે એક કે બે ચમચી ચોખાનો લોટ એડ કરી શકો છો. અને જો મિશ્રણ વધારે કઠણ લાગતું હોય તો એક કે બે ચમચી જેટલું નવશેકું પાણી પણ એડ કરી શકો છો. તો આ બધું બરાબર મિક્સ કર્યા પછી ઉપરથી બે ચમચી જેટલું તેલ નાખી અને આને એકદમ સરસ કેળવી લઈશું, જેથી સરસ લોટ જેવું આનું ટેક્સચર આવી જશે અને હાથમાં ચોંટશે નહીં. તો આવી રીતના લોટ જેવું ટેક્સચર આવી જાય ત્યારબાદ આપણે આની સેવ પાડવાની છે. તો એના માટે અહીં મેં ઝીણી સેવની જાળી લઈ લીધી છે, તેને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈએ અને સંચાને પણ ગ્રીસ કરી લઈશું. અને હવે આની અંદર તૈયાર કરેલો જે લોટ છે તે એડ કરી દઈએ અને સંચાને બંધ કરી અને પહેલાં એમ જ આપણે પાડી જોઈશું કે આપણી સેવ બરાબર પડે છે કે નહીં. તો જો એકદમ સરસ સેવ પડી રહી છે. તો હવે ગરમ તેલમાં આપણે આ સેવને પાડી લઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ ગેસની ફ્લેમ મીડિયમ કરીને આપણે સેવને પાડવાની છે. આ સોજીની સેવ છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, કેમ કે આની અંદર આપણે બટેટા પણ એડ કર્યા છે, એટલે બાળકોને તો આ ખૂબ જ ભાવશે. તો સેવ પાડ્યા પછી આને મીડિયમ ફ્લેમ પર બદામી કલરની થાય ત્યાં સુધી તળી લઈશું. તો જો આપણી સેવ સરસ તળાઈ ગઈ છે અને મેં આને જ્યારે પલટાવી ત્યારે સેવને ભાંગી નાખી હતી. તો આ બધી જ સેવને આપણે કાથરોટમાં નાખી દઈએ. આવી જ રીતના આપણે બાકીનો લોટ જે છે તેની પણ સેવ પાડી લઈશું. તો અહીં મેં બધી જ સેવને તળી લીધી છે. ઉપરથી પંદરથી વીસ તળેલા લીમડાના પાન પણ નાખી દઈશું. લીમડાનો ફ્લેવર આમાં ખૂબ જ સરસ આવતો હોય છે. અને હવે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો તે આની ઉપર ત્રણેક ચમચી જેટલો છાંટી દઈશું અને આને મિક્સ કરી જોઈએ. પછી જરૂર લાગે તો બીજો મસાલો પણ આપણે છાંટી લઈશું. તમે તમારા ચોઈસ પ્રમાણે મસાલો વધારે ઓછો કરી શકો છો. તો એકદમ ટેસ્ટી એવો આપણો સોજીનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. હવે ત્રીજી રેસીપી બનાવવા માટે થઈને અહીં મેં અડધો કપ જેટલી મગની દાળને બે કલાક પહેલાં પાણીમાં પલાળી દીધી હતી અને દાળ એકદમ સરસ પલળી ગઈ છે. તો હવે આની અંદરનું બધું જ પાણી કાઢી અને દાળને આપણે એક મિક્સર જારની અંદર લઈ લઈએ.
તેની સાથે એક આદુનો ટુકડો અને એક તીખું લીલું મરચું આની અંદર નાખી દઈશું અને આને ગ્રાઇન્ડ કરી લઈએ. આની અંદર આપણે પાણી એડ નથી કરવાનું, દાળ પલળેલી હોવાથી સરસ ગ્રાઇન્ડ થઈ જશે. તો જો સરસ પેસ્ટ બની ગઈ છે, સાવ એકદમ લીસી પેસ્ટ નહીં બને, સેત કરકરા જેવી લાગશે, પણ આપણે આવું જ ટેક્સચર જોઈએ છે. તો આ પેસ્ટને આપણે કાથરોટની અંદર કાઢી લઈએ અને ત્યારબાદ આની અંદર અડધી ચમચી જેટલું આખું જીરું, અડધી ચમચી જેટલા મંગરેલ અથવા તો જેને કલોંજી કહે છે તે, અડધી ચમચી હળદર અને અડધી ચમચી અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. અજમો ઉમેરવાથી દાળ પચવામાં હળવી રહે છે. અને હવે આની અંદર અડધી ચમચી જેટલી કસૂરી મેથી હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું અને સાથે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખી દઈએ અને પા કપ જેટલો ઝીણો રવો આની અંદર નાખી અને બે ચમચી ઘી નાખી દઈશું. જામેલું હોય તેવું ઘી લેવાનું. આવી રીતે ઘીનું મોણ એડ કરવાથી નાસ્તાનો ટેસ્ટ સરસ આવે છે અને સાથે એકદમ ફરસો પણ બને છે. તો આ બધી જ વસ્તુને આપણે પહેલાં બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી આમાં જરૂર મુજબ આપણે ઘઉંનો લોટ એડ કરવાનો છે. તો આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈએ. પહેલાં હું મીઠું નાખતા ભૂલી ગઈ હતી એટલે. અને હવે એક કપ જેટલો મેં ઘઉંનો લોટ લીધેલો છે, તો લગભગ પોણો કપ જેટલો ઘઉંનો લોટ નાખી અને આને બરાબર મિક્સ કરી જોઈશું. પછી જરૂર લાગે તો લોટ એડ કરવાનો છે, પણ એકદમ વણી શકાય એવું આપણું ટેક્સચર થાય, આ લોટ જેવું બંધાઈ જાય એટલો આપણે આની અંદર ઘઉંનો લોટ નાખવાનો છે, બહુ વધારે એડ નથી કરવાનો. તો જો લોટ બંધાઈ ગયો છે, તો હજી થોડોક જે બચ્યો તો એટલો લોટ નાખી દઉં છું. લગભગ થ્રી ફોર્થ કપ જેટલો ઘઉંનો લોટ આની અંદર ગયો છે. બે કે ત્રણ ચમચી જેટલો જ લોટ બચી ગયો છે અને આ સરસ કઠણ લોટ આનો બંધાઈ ગયો છે. તો હવે આને ઢાંકીને થોડીક વાર માટે રહેવા દઈશું, જેથી સરસ સેટ થઈ જાય. અને ત્યાં સુધી આપણે એક લય બનાવી લઈએ. એક વાટકીમાં બે ચમચી જામેલું ઘી અને બે ચમચી ઘઉંનો લોટ નાખી અને આને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણી લય બનીને તૈયાર થઈ ગઈ છે. આનો ઉપયોગ આપણે પડમાં કરવાનો છે. અને હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તે ચેક કરી લઈએ. આને એક વખત બરાબર મસળી લઈશું અને ત્યારબાદ આની અંદરથી એક મોટો લુવો તોડી અને આની મોટી રોટલી વણી લઈશું. જો તમારો લોટ એકદમ પરફેક્ટ બંધાણો હશે તો એકદમ સરળતાથી આની રોટલી તમે વણી શકશો. તો આપણે આની પાતળી અને મોટી એવી રોટલી વણી લઈશું. જો મેં અહીં મોટી રોટલી વણી લીધી છે, હું તમને એની થિકનેસ બતાવી દઉં. એકદમ પાતળી આપણે વણવાની છે. હવે એક નાનો ગ્લાસ લઈ અને આની નાની નાની પૂરી કટ કરી લઈએ અને સાઈડનો જે આ વધારાનો લોટ છે તેને કાઢી અને ફરીવાર આપણે બીજા લોટ સાથે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જે ઘી અને લોટની લય બનાવી હતી તેને પૂરીની વચ્ચે આછી આછી લગાડી દઈશું અને આને વાળી અને ઉપર પણ આછી આછી લય લગાડીને આવી રીતના ત્રિકોણ જેવો શેપ આપી દઈશું. આવી રીતના લય લગાડવાથી આપણે જ્યારે તળીશું ત્યારે એકદમ સરસ આના પડ છૂટા પડશે અને આમાં કંઈ બહુ વધારે વાર પણ નથી લાગતી, ખૂબ ઝડપથી થઈ જાય છે. અને આવી રીતના આ જે આપણે પૂરી કરીએ છીએ તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં મેં બધી જ એવી રીતના તૈયાર કરી લીધી છે અને હવે આપણે આને તળી લઈએ. તો તેલ ગરમ થાય એટલે મીડિયમ ફ્લેમ કરી અને આને આપણે બદામી કલર આવે ત્યાં સુધી તળવાની છે. ફરસી પુરી તો આપણે ઘણી વખત બનાવતા જ હોઈએ છીએ, પણ આવી રીતે મગની દાળનો ઉપયોગ કરીને આ ફરસી પુરી એક વખત જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આમાં દાળનો ઉપયોગ હોવાથી હેલ્ધી પણ છે. તો આનો બદામી કલર આવી ગયો છે, આને આપણે નીચે ઉતારી લઈએ અને આવી જ રીતના બાકીની પણ તળી લઈશું. તો આજના આ ત્રણેય નાસ્તામાંથી તમને કયો નાસ્તો સૌથી વધારે ગમ્યો અને તમે કયા શહેરમાંથી મારા વીડિયો જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસિપી સાથે. Thanks for watching.